कौन है तुम्हारे?
मामा थे मेरे।
अच्छा, ये मामा हैं, थे, अब नहीं है, अब क्या है?
पति है मेरे।
अब पति हैं तुम्हारे।
તો દર્શક મિત્રો, મારી બાજુમાં તમે ફોટો ને વિડીયો જુઓ. આ છોકરીએ એના સગા મામા હારે લગ્ન કરી દીધા. તમને નવાઈ લાગીને ભાઈ, સગા મામા જોડે લગ્ન કરી દીધા. મિત્રો, ક્યાંની ઘટના અને છેલ્લે આ છોકરીએ શું કીધું ને સાંભળીને તો કાયદેસર તમારા પગ નીચેથી જમીન સરકી જશે કે આવાને તો ફાંસી દઈ દેવાની હોય ભાઈ, સગા મામા હારે લગ્ન. મિત્રો, આ છોકરીને બીજું કોઈ મળ્યું જ નહીં આખી દુનિયાની અંદર, એના મામા હારે લગ્ન કરી દીધા ભાઈ. તમે વિચારો તો કરી સાહેબ, મામાનો સંબંધ કેવો હોય. હવે વિચારો કે એની મામી શું વિચારશે કે આવી છોકરી નીકળી, આવા સંસ્કારની છોકરી નીકળી કે એના મામા જોડે જ. હવે એ મામી બિચારી અલગ થઈ ગઈ, આ બંને જણાએ લગ્ન કરી દીધા. તમે વિચારો સાહેબ, આનાથી મોટો ત્રાસ કેવો હોય ભાઈ, આનાથી મોટું દુઃખ હોય કેવું, મને એ ખબર નથી પડતી ભાઈ. લોકો આજકાલ પ્રેમમાં ને પ્રેમમાં સાહેબ એટલા બધા પાગલ થઈ ગયા કે જેની કોઈ હદ જ ન હોય ભાઈ, બરોબર? તમે જોતા છો એની સગી બહેનો જોડે લગ્ન કરી દે ભાઈ, કોઈ તો એના સગા ભાભી જોડે લગ્ન કરી દે, કોઈ તો મિત્રો એના સગા મામા જોડે લગ્ન કરી દે. આવી આવી ઘટના સાંભળીને મને પોતાને નવી લાગે કે આપણો દેશ કઈ બાજુ જઈ રહ્યો છે. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમે વિડીયો પર જોયો હશે, તમને આગળ વિડીયો પણ બતાવું. હવે આ વિડીયોની અંદર જે તમે છોકરી જોઈ રહ્યા છો, આ છોકરી એમ કહી રહી છે ભાઈ ક્યાંક ને ક્યાંક કે મેં મારા મામા જોડે લગ્ન કરી દીધા. એના મામા જોડે એ માટે એને લગ્ન કર્યા કેમ કે એના મામા જોડે એને પ્રેમ થઈ ગયો. એના મામા એની જોડે સારું સારું રાખતા, એને પૈસા વાપરવા આપતા અને એની સાથે એને મનગમતું વસ્તુ લઈ આવતા, એટલે મિત્રો પ્રેમ થઈ ગયો. તમે વિચારો, આ કેવો પ્રેમ ભાઈ, મને એ નવી લાગી. ને ત્યારબાદ એના મામા જોડે આ છોકરીએ લગ્ન કરી દીધા. પેલા મામાને હવે પતિ થઈ ગયો. તમે વિચારો તો કરી, કયા મામામાંથી પતિ થઈ ગયા ભાઈ. તો આવી છોકરીઓ વિશે તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમે આ વિડીયો જુઓ ભાઈ, મને તો નવાઈ લાગે, આ છોકરી હાથમાં આવી જાય તો કાયદેસર ધબાડી દેવાની વાત થાય, બરોબર? આ વિડીયો જોઈ લો ખાલી.
कौन है तुम्हारे?
मामा थे मेरे।
अच्छा, ये मामा हैं, थे, अब नहीं है, अब क्या है?
पति है मेरे।
अब पति हैं तुम्हारे। पूछते हैं, आंटी जी, इधर कोई शादी किया है क्या?
हाँ, शादी करके अंदर गए लोग।
अच्छा।
मामा भगनी।
अंदर मामा भगनी शादी करके अंदर गया है। आप भी देखे हो?
हाँ।
हाँ? आप भी देखे हो?